હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. તો આજે હવે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે. શ્રાવણ મહિનાના બધા પર્વ હોય છે, એમાં આપણે ઉપવાસ કરીએ છીએ. તો આપણે બને ત્યાં સુધી ફરાળી વાનગીઓ બતાવશું. તો આજે હું બનાવવાની છું કાચા બટાકાની છીણમાંથી બનતા ફરાળી ભજીયા. તો ચાલો આપણે બનાવીએ આજે ફરાળી ભજીયા. તો જો મેં અહીંયા 3 મોટા બટાકા એટલે કે 300થી 400 ગ્રામ સુધી આ બટાકાની ક્વોન્ટિટી હતી અને એને મેં એકદમ ઝીણી છીણીથી છીણી લીધી છે. અને પછી આ છીણને મેં 1 કલાક પહેલાં પાણીમાં પલાળી દીધું હતું. 3-4 વખત પાણીથી ધોઈ અને 1 કલાક માટે ચોખ્ખા પાણીમાં સરસ પલાળી દેવાનું, એટલે એકદમ કડક છીણ થઈ જશે. જો, અને પછી એને એકદમ લાડવા વાળીને અને પાણી કાઢીને અને કોરું કરી નાખવાનું છે. હવે એમાં આપણે નાખીશું કટ કરેલા મરચાં છે અને એક આદુનો ટુકડો મેં છીણીને લીધો છે તે. એમાં આપણે નાખીશું આ સાબુદાણાનો પાવડર. સાબુદાણાને મેં મિક્સરમાં ક્રશ કરી લીધા છે. તો 5 મોટી ચમચી આપણે સાબુદાણાનો પાવડર લેશું અને 3 મોટી ચમચી આપણે મોરૈયાનો પાવડર લેશું. થોડા લીલા ધાણા નાખીશું, થોડું ધાણા જીરું નાખીશું 1 ચમચી, અડધી ચમચી હળદર નાખીશું, સ્વાદ મુજબ મીઠું લેશું અને 2 મોટી ચમચી લીંબુનો રસ ઉમેરીશું. આપણે 2 ચમચી લીંબુનો રસ ઉમેરી દીધો છે. હવે આ બેટરને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને આને આપણે 10 મિનિટ માટે રહેવા દેવાનું છે. એટલે સાબુદાણાનો જે પાવડર છે એ અને મોરૈયાનો પાવડર એકદમ આમાં જે પાણી રહેલું છે એ શોષી લેશે, એટલે એકદમ સરસ આપણું બેટર તૈયાર થઈ જશે. આને આપણે હવે 10 મિનિટ માટે રહેવા દઈશું. જો અહીંયા આપણું આ જે આપણે લોટ તૈયાર કરેલો છે ફરાળી, તે તૈયાર થઈ ગયો છે. આમાં મેં 2 મોટી ચમચી પાણી નાખી અને સરસ રીતે મૂકી દઈ દીધું હતું. હવે આપણે આના ભજીયા પાડીશું. તો આમાં આપણે થોડું ગરમ તેલ એડ કરશું, જેથી આપણા ભજીયા સરસ એકદમ ક્રિસ્પી થશે. આ ગરમ તેલ થઈ જાય ને પછી 2 ચમચી એમાં તેલ ઉમેરી દેવાનું અને પછી આ બધી મિક્સરને હલાવી લેવાનું સરસ રીતે.
આ રીતે હવે આપણે આના ભજીયા પાડીશું. તો જો હવે આપણે ગેસની ફ્લેમ થોડી હાઈ કરીશું અને આ રીતે હાથમાં બેટર લઈ અને આ રીતે દબાવી અને સરસ રીતે આપણે તેલમાં એડ કરી દઈશું. આ રીતે આપણે બધા જ ભજીયાને સરસ રીતે તળી લેશું. આ રીતે એકદમ પતલું કરી દેવાનું છે એટલે સરસ ક્રિસ્પી થશે. આ રીતે આપણે બધા જ ભજીયા અંદર તેલમાં તળી લેશું. તો જો આ આપણા ભજીયા તળાઈ ગયા છે ફરાળી. હવે એને આપણે આવી રીતે કાઢી લેશું. તો આપણા બધા જ ભજીયા તળાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જો લાગે છે ને મસ્ત, એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા. તો ચાલો આપણે આ ભજીયાને ખાઈએ હવે. તો જુઓ, લાગે છે ને એકદમ મસ્ત અને બહારથી એકદમ કુરકુરા છે. તો આ ભજીયા તમે તમારી ઘેરે બનાવજો. તો જુઓ, એકદમ ઓછા સમયમાં બની જતા આ કાચા બટાકાની છીણના તમે ભજીયા બનાવજો અને ખાજો, પછી મને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. એની સાથે મેં લીધી છે લીલી રેગ્યુલર જે આપણે ધાણા મરચાંની ચટણી બનાવીએ છીએ એ. હવે તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.